Vadodara રક્ષિત કાંડમાં નવો ખુલાસો થયો છે. રક્ષિત અને તેના મિત્રોએ સેવન કરેલો ગાંજો ગોલ્ડન ચોકડીથી લવાયો હોવાનો ખુલાસો થયો. સુરેશ ભરવાડ સાથે જઈને રક્ષિતે ગોલ્ડન ચોકડીથી ગાંજો મેળવ્યો હતો. રક્ષિત ચોરસિયાની પૂછપરછમાં ખુલાસો થયો છે. રક્ષિત ચોરસિયા, પ્રાંશુ ચૌહાણ અને સુરેશ ભરવાડે કર્યું હતું ગાંજાનું સેવન. વધુ માહિતી મેળવીશું સંવાદદાતા માનુ પાસેથી. માનુ, રક્ષિત કાંડમાં એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે, વધુ એક ખુલાસો થયો, શું અપડેટ?
વત્સલ, રક્ષિત કાંડમાં નવો ખુલાસો થયો છે. જ્યારે તે જણાએ ગાંજાનું સેવન કર્યું હતું એવો રિપોર્ટ આવતા વારસિયા પોલીસે ફરીવાર રક્ષિતની ધરપકડ કરી અને તપાસ કરવામાં આવી. રક્ષિત એના મિત્ર ભરત, એના મિત્રને સુરેશ ભરવાડને સાથે લઈ જઈ અને ગોલ્ડન ચોકડીથી ગાંજો હતો એવી વિગત મળી રહી છે. ત્યારબાદ ત્રણેય સુરેશ ભરવાડના ઘરે પ્રાંશુ ચૌહાણ, રક્ષિત ચોરસિયા ત્રણેય જણાએ ત્યાંથી ગાંજાનું સેવન કર્યું અને ત્યારબાદ ત્યાંથી કાર લઈને નીકળ્યા હતા એવો પણ ખુલાસો થયો છે. હાલ તો રક્ષિતને ફરી જેલમાં મોકલી આપવામાં આવ્યો છે, પરંતુ ત્રણેય જણાએ ગોલ્ડન ચોકડીથી ગાંજો લાવી તેનું સેવન કર્યું હોવાની વિગતો બહાર આવી છે.
બિલકુલ માનુ, માહિતી બદલ આભાર.